મારા નાથ બનવા, મને શુદ્ધ કરવા આવો ને ગચ્છ રાજા. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. ગુરુવર વધાવું સાચા હિરલે, બિછાવું આંગણે મોતી, મારા મનની શેરી શણગારી પ્રેમથી. ગુરુવર પધારો આતમ મહેલે, એકવાર જુઓ ને હેતે, વરસાવો કરુણા પાથરીએ પ્રાણને. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે.
આદિનાથ દાદા મારે હૈયે વસો ને. આદિનાથ દાદા મારે હૈયે વસો ને. હૈયે વસો ને મારે રોમે વસો ને. હૈયે વસો ને મારે રોમે વસો ને. રોમે વસો ને મારે મનડે વસો ને. ગિરિરાજના આદિનાથ મારા હૈયે વસો ને નાથ. ગિરિરાજના આદિનાથ મારા હૈયે વસો ને નાથ. ગિરિરાજના આદિનાથ મારા હૈયે વસો ને નાથ. ગિરિરાજના આદિનાથ મારા હૈયે વસો ને નાથ.
મુજ નયનોના સિતારા, મુજ હૃદયના ધબકારા, મુજ રોમે રમે છે પ્યારા, હે મુજ રોમે રમે છે પ્યારા, મુજ આતમના આધારા. સૌ ચાલો રે ચાલો સિદ્ધગીરી જઈએ રે, દાદા ઋષભને ભેટવા સિદ્ધગીરી જઈએ રે. સૌ ચાલો રે ચાલો સિદ્ધગીરી જઈએ રે, દાદા ઋષભને ભેટવા સિદ્ધગીરી જઈએ રે.
हारते थकते नहीं, तूफानों में झुकते नहीं। है ये लंबा सफर, है कठिन ये डगर, है ये लंबा सफर, है कठिन ये डगर। दादा आदेश्वर तुझ पे दिल आ गया। है ये लंबा सफर, है कठिन ये डगर, है ये लंबा सफर।
એ વીર માત પિતાના ચરણે વંદના, અશક્ય જેની વીરતાની કલ્પના. એ વીર માત પિતાના ચરણે વંદના. આંખમાં તો અશ્રુઓની ધાર છે, તોય મક્કમ મનમાં નિર્ધાર છે.
જીનરાજ જીનરાજ સોહે છે જીનરાજ, શંખનાદ શંખનાદ ગૂંજે છે શંખનાદ, ઘંટનાદ ઘંટનાદ મંદિરનો ઘંટનાદ, આપે સાદ આવો સાથ ભક્તિ કરવાને કાજ. જીનરાજ જીનરાજ સોહે છે જીનરાજ, શંખનાદ શંખનાદ ગૂંજે છે શંખનાદ, ઘંટનાદ ઘંટનાદ મંદિરનો.
મારા આદિનાથ દાદાના દર્શન કરાઈ દઉં. મારા આદિનાથ દાદાના દર્શન કરાઈ દઉં. મારા ભાઈઓ બહેનો તમને દર્શન કરાઈ દઉં. ઓ મારા દાદાને ભેટવા હું તો સંગ ચલાઈ દઉં. તને આદિનાથ દાદાના દર્શન કરાઈ દઉં. તને શત્રુંજય વાલાના દર્શન કરાઈ દઉં. મારા મરુદેવી નંદનના દર્શન કરાઈ દઉં. મારા નાભી રાજા ચંદનના દર્શન કરાઈ દઉં. ઓ મારા દાદાને ભેટવા હું તો સંગ ચલાઈ દઉં. મારા આદિનાથ દાદાના દર્શન કરાઈ દઉં.
દર્શન પાયો રે પાયો રે આયો રે, આયો રે.
હે મરુદેવાના નંદ, હે નાભીના કુલચંદ, તુજ દર્શનથી મળે છે આનંદ.
સંવેગદાતા આપ છો મારા શ્વાસોની શાતા, આપ છો મારા સંવેગદાતા.
ચિંતા નહીં કરો પપ્પા, જ્યાં જ્યાં શ્રી રામ નથી પહોંચતા ને ત્યાં હનુમાન પહોંચી જાય છે. અને તમને બધાને એક વંદન કરું હું. પિક્ચરોમાં અને મોટા પડદાઓ પર સાંભળ્યું હશે હીરોને કહેતા કે ઇમ્પોસિબલ નામ કા શબ્દ મેરી ડિક્શનરી में है ही નહીં કરકે એસે કુછ. પણ હું એવા એક ચમત્કારી ગુરુને જાણું છું જે આ કહેતા નથી પણ કરી બતાવે છે. એમના અમુક અમુક ચમત્કારો મને કહેવા છે જે મેં પોતે મહેસૂસ કર્યા છે મારી જિંદગીમાં. એક તો છે મારી મમ્મી સાથે, જિંદગીમાં ક્યારે પોષ જ નથી કર્યો એમને, અને એમને ઉપધાન તપની માળનો સૌભાગ્ય મળ્યો. એમાં સૌથી મોટી વસ્તુ જે સાહેબજીએ કીધું કે એક જ વસ્ત્રમાં એમને 45 દિવસ નીકાળ્યા, એના સિવાય બી એમને સંયોજન વગર આખી નીવી વાપરી છે. ત્યારે સંયોજન વગર એટલે કોઈ બી બે વસ્તુ મિક્સ નહીં કરવાની. અગર તમે શાક અને રોટલી ખાતા હો તો શાક અલગ ખાવાનું અને રોટલી અલગ ખાવાની, એવી રીતે કરીને એમને બધી નીવીઓ વાપરી છે. ત્યારે હું ગયો હતો એટલે મારી મમ્મીને મળવા ગયો હતો, ત્યારે મારી મમ્મીએ કીધું કે સાહેબજી માસિક શ્રમણ કરાવે છે. શું ખબર મને શું ભાવ જાગ્યા કે હું ભાગતો ભાગતો એમના પાસે કહ્યું કે સાહેબજી મને બી માસિક શ્રમણ કરાવો, મને બી કરવું છે કરીને. એ 2 વર્ષ પછી એમનો ચાતુર્માસ અમારા ત્યાં થયો અને બધા સાહેબજી જણાવ્યું કે મેં માસિક શ્રમણ કર્યું. એ માસિક શ્રમણમાં હજી એક ચમત્કાર થયો. દીક્ષિત અંકલ તમે અહીંયા છો? ઉભા થાઓ પ્લીઝ. આ દીક્ષિત અંકલ છે અમારા વિલે પાર્લે સંઘના. એક ચમત્કાર હું કહીશ સાહેબજીનો, એમના શ્રાવિકાએ માસિક શ્રમણ કર્યું હતું અમારી સાથે, ધ્વનિબેન. માસિક શ્રમણ પહેલા એ બીપીની ગોળીઓ ખાતા હતા, બીપી રહેતું હતું તો બી 140 પ્લસ સમથિંગ.
માસક શ્રમણ કર્યું એમને બીપી ગોળી વગર. એમને પારણા પછી માસક શ્રમણ થયું, પારણા પછી મેં મહિના પછી મેં પૂછ્યું હશે કે કેમ છો ભાભી? એમને કીધું બરાબર. મેં કીધું બીપીની ગોળીઓ ચાલુ છે કે નહીં? બંધ થઈ ગઈ. એટલે આ સાહેબજીનો ચમત્કાર. એક સાહેબજી અમારા બહુ ખુશનસીબ છે કે અમે લોકોને સાહેબજીનો ત્યારે ગોચરીનો બહુ સરસ લાભ મળ્યો હતો. એક વખત હું એમના માટે છે ને સાંજની ગોચરી લઈ ગયો હતો, તો એમાં મારી મમ્મીએ ચા બનાવી હશે. તો ચા લઈ એટલે હું બોરાવા ગયો અને પાછો આવી ગયો, અને પછી થોડી ચા જે બચી હોય એમાં મેં કીધું કે મમ્મી જરા મને આપજે ને, તો મેં વાપરી. એમાં મેં જોયું તો ખાંડ નથી ચામાં. મેં મમ્મીને કીધું કે મમ્મી ચામાં ખાંડ નથી, તો કે અરે બાપરે. મેં કીધું કે જા ફટાફટ સાહેબ પાસે જઈ જા, એટલી ખાંડ લઈને, કે છે મિચ્છામી દુક્કડમ. હું સાહેબજી પાસે ગયો, મેં કીધું સાહેબજી ચા, તો કે એ તો વપરાઈ ગઈ. મેં કીધું ખાંડ હતું સાહેબ, એમાં ખાંડ નહોતું, તો કે એમ ખબર નહીં પડી કરીને. મેં તો શું વાત છે. એ દિવસે મારો માસક શ્રમણ થઈ ગયું હતું ત્યારે એ દિવસે મેં એમને કીધું કે સાહેબજી મને એવો પચકાણ આપો કે જિંદગીમાં ક્યારે બી જમવામાં કાંઈ બી ફરબદલ હોય તો એમાં હું કંઈ કમ્પ્લેન ના કરું કરીને. માટે વિશેષણ ગોતવા માટે છે ને મેં સાધ્વીજી ભગવાનને બી બહુ હેરાન કર્યા છે. તો મને એક સરસ મળ્યું, એક છે ગુરુ કૃપા નિધન. એટલે ગુરુના પહેલા હોવાથી અને ગુરુના પછી હોવાથી કેટલા બધા ચેન્જીસ આવ્યા અમારી જિંદગીમાં, એનો મતલબ એ હતો. સાહેબજી હું તમને પૂછું કે અમારા બધામાંથી તમે જેટલા બી નામ લીધા અહીંયા, એમાં બધામાંથી સૌથી નસીબદાર તમને કોણ લાગ્યું? સાહેબજી અમે બધા જ બહુ નસીબદાર છે, પણ કોઈ એક અગર તમને વ્યક્તિ કેવું હોય તો તમે કોને કહેશો? સાહેબજી એક કોઈ એક, હા ચલો હું એનો જવાબ આપી દઉં. મને એવું લાગે કે મને મારા ગુરુ હું જ્યારે 25 વર્ષનો હતો ને ત્યારે મને મળ્યા, મારા પપ્પાને 55 વર્ષે મળ્યા, મારા બાને કદાચ 77મા વર્ષે મળ્યા, પણ મારો દીકરો ને મારી દીકરીને છે ને સાહેબજી જનતા વેત જ એમને ગુરુનો સાથ મળ્યો. હું એમને સૌથી વધારે નસીબદાર માનું છું. મારા પપ્પાને તમે અગર પૂછશો ને કે 55 વર્ષ પછી એમને શું બદલાવ આવ્યો, તો તમે 55 વર્ષ પહેલાના હરેશભાઈને ને હમણાંના હરેશભાઈને તમે જોશો ને બહુ ફરક છે. જે જે એમના મિત્રો અહીંયા છે ને એમને કહેતા હશે કરીને, તમે બધા જાણતા હશો, ગુરુના આવ્યા પછી એમનામાં બહુ મોટો ચેન્જ છે.
બસ આવી રીતે જ સાહેબજી અમારા તમારી કૃપા રાખજો અમારા પર. બધા તમે આવ્યા, ખૂબ ખૂબ ધન્યવાદ આ સંઘ માટે. અગર ગમ્યું હોય તો આગળ જે ફેબ્રુઆરીનો સંઘ છે એમાં બી જોડાજો. અમે બધા આવી રીતે જ એમાં સાથે રહીશું. ખૂબ ખૂબ
આપ છો મારા શ્વાસોની શાતા, આપ છો મારા હૈયે સમાતા, આપ છો મારા હૈયે સમાતા, આપ છો મારા બ્રહ્મા વિધાતા, આપ છો મારા સંવેગદાતા.
જય જય આદિનાથ ગિરિરાજ,
જય જય આદિનાથ ગિરિરાજ.
આવ્યા પૂરવ 99 વાર.
જય જય આદિનાથ ગિરિરાજ.
જય જય આદિનાથ ગિરિરાજ,
જય જય આદિનાથ ગિરિરાજ.
આવ્યા પૂરવ 99 વાર.
જય જય આદિનાથ ગિરિરાજ.
વંદન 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 આદિનાથ તને વંદન. વંદન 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 ગિરિરાજ તને વંદન.
एक जन्म के आगे रे, पुण्य जाने क्या किए जो भाग मेरे जागे रे, जुड़ गए तुझसे प्रभु मेरे दिल के धागे रे। मेरे दिल में केसरिया ध्वजा का रंग लागे रे, मेरे दिल में केसरिया ध्वजा का रंग लागे रे।